છેલ્લા 2 મહિનાથી બેલગાંવ જઈને આવ્યા પછી એઆઈસીસીના અધિવેશનની તૈયારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ માન્ય શક્તિસિંહજીના નેતૃત્વમાં વિવિધ કમિટીઓ, સમગ્ર દેશમાંથી આવતા લોકોના રહેઠાણની સરસ મજાની વ્યવસ્થા, આખું એઆઈસીસીનું અધિવેશન મળી રહ્યું છે. ત્યારે એ અધિવેશનમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ નો રોડમેપ, એનું પ્લાનિંગ અને અધિવેશનથી ગુજરાતને શું મળે અને ગુજરાત આખા દેશને શું આપે એ તમામ મુદ્દાઓ ઉપર ખૂબ ગહન ચર્ચાઓ થાય છે, મિટિંગો થાય છે, પેપરવર્ક થઈ રહ્યું છે, વિવિધ કમિટીઓની રચનાઓ થઈ રહી છે અને જે રીતે તૈયારીઓ થઈ રહી છે એ સમગ્ર દેશમાં ગુજરાતમાં મળતું એ એઆઈસીસીનું અધિવેશન એ ગુજરાતને અને દેશની કોંગ્રેસ સાથે લઈને સમગ્ર દેશ અને વિશ્વને નવી દિશા આપશે, એ જ આજના તબક્કે આપ સૌનું ધ્યાન દોરવા.